નમસ્કાર, GSTV ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ધ્વની. ભારતીય વ્યંજનોમાં કેટલીક શાકભાજી અને મસાલા એવા હોય છે કે જે સ્વાદમાં તો ખૂબ જ કહી શકાય કે સ્વાદિષ્ટ લાગતા હોય છે, પરંતુ તેની સાથે સાથે તે સ્વાસ્થ્ય માટે પણ એટલા જ લાભદાયી સાબિત થતા હોય છે. આ સાથે જ જો કેટલીક શાકભાજીની વાત કરીએ તો કેટલીક શાકભાજી એ બનાવેલી ચીજ વસ્તુઓને ગાર્નિશ કરવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થતી હોય છે. એવી જ એક શાકભાજીની આજે આપણે વાત કરીએ તો એ છે કોથમીર. કોથમીર કહી શકાય કે ચીજ વસ્તુને ગાર્નિશ તેનાથી કરીએ તો તે અદ્ભુત લાગે છે દેખાવમાં, પરંતુ શું તમને ખબર છે કે કોથમીરના સ્વાસ્થ્ય માટે પણ અનેક ઘણા ફાયદા છે? બસ તો ચાલો આપને જણાવી દઈએ કોથમીર ખાવાના ફાયદા. જો તમે કોથમીરને માત્ર ફૂડ ગાર્નિશ કરવા માટે માનતા હોવ તો તમને જણાવી દઈએ કે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ તે ખૂબ જ અસરકારક છે. આ નાના પાંદડા એન્ટીઓક્સિડન્ટથી સમૃદ્ધ છે, જે હાનિકારક ચેપ અને રોગો સામે લડવામાં મદદ કરે છે. ધાણાના પાંદડા તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તે આપણા શરીરમાં વધારાનું સોડિયમ બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી કોલેસ્ટ્રોલનું સ્તર પણ ઘટાડી શકાય છે. જો તમે વારંવાર પાચન સંબંધી સમસ્યાઓથી પરેશાન થાવ છો તો તમે તમારા આહારમાં કોથમીરનો સમાવેશ કરી લો. તે તમારા પાચનને સુધારવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. જો તમે સ્વસ્થ અને ગ્લોઈંગ સ્કિન ઈચ્છો છો તો આમાં પણ તમારા માટે કોથમીરના પાન ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે ધાણાના પાંદડામાં કેટલાક એન્ઝાઇમ હોય છે જે બ્લડ સુગર લેવલ ઘટાડવામાં મદદ કરે છે.